દરેક દુખી થઈને ફરે છે. કોઈ દુઃખ મટાડવા આયા છે, કોઈ કુળદેવી જાણવા આયા છે અને કોઈક માતાને જોવા આયા છે, મન માતાને. તો હું એવા દરેક મારા ચાહકોને રામ રામ ને ખૂબ રામ, તમારી માતાઓને રામ, તમારા પૂર્વજને રામ, તમારી વાલી શિકોતરને મારા શિકોતરના રામ. હું આવા દાવા નહીં કરતી, જાઓ તમારા દુઃખ મટાડ દી. હું આવો દાવો નહીં કરતી કે જાઓ તમારા મોટા મોટા કેન્સર મટાડ દઉં. હું આવો દાવો નહીં રાખતી કે જાઓ તમારો લખવો મટાડી આલો ગાંડા. પણ કદાચ મારા નાતે સત આલ્યું, મારું કર્તવ્ય નિભાવું કે તમારા વડવાનું ધરમ ભૂલ્યા છો ને એની રેણી કેણી જ બતાડું ગાંડાઓ. રામ કે તમારા વડવાઈ કદાચ કોઈ માતા પૂજીશ, કોઈ દેવને પૂજીશ, અત્યારની કદાચ એ વસ્તી એક પેઢી બીજી પેઢી છૂટી ગયું હશે ને, તો તમારા દેવ સુધી પહોંચવાના રસ્તા કાઢી આલું ગાંડા. પૂજો ના પૂજો તમારી મરજી. અત્યાર સુધી મેં કોઈના દાવા નહીં કર્યા. અત્યાર સુધી મેં કોઈને એવું કીધું નહીં કે જાઓ હું લંબેડા ગામની માતા જ ખંડેલામાં ગાદી કરવા આવજો. પણ દરેકને છલા હાલવા બેઠી છું ને, તો જરૂરથી તમારા દેવ સુધી, તમારી માતા સુધી મારા નાથે સત આલ્યું છે ને ઉગાડવાનું કામ હું કરી આલી છો. ખૂબ રા. આજ કદાચ તમે દુખી થાવ છો ને, ચિંતા મને થાય છે. મારા દુખિયારા બે હાથ જોડીને બેઠા છે, માં કંઈક કરતા અમારું દુઃખ મટી જાય, કંઈક કરતા સમાધાન થઈ જાય. દુનિયા દોડી દોડીને થાક્યા છે, કોઈ જગ્યાએ વળામણા કર્યા છે, પૈસા નાખ્યા, તોય છતાં કદાચ દુઃખ હાર ફેર ના ખાય ને, તો દરેકને એવું કહું છું, મારો છેડો ચાલ્યો, 6 મહિના છેડો ચાલી રાખજો ગાંડા, તમારા દુઃખ ઉખાડી નાખું. રામ.
હું સિંગાડની પેઢીની સામુડના ખાતાની ઉગતાની મેલડી ગાંડા, હારા મેલડીના ખૂબ રામ. પણ આ રેણી કેણી સમજાવવાનું હે તમને રેણી કેણી નહીં આવડતી એનું કારણ કે તમારી માતાઓ તમારા દેવને કયું દેવ દબાઈને બેઠું છે ને એની સલાહ હાલવા બેઠી છે. અને કદાચ ધીરે ધીરે એ માતાને અપનાવવા જાવ તો પહેલું સમાધાન ધરતીનો નાથ ઊભો થાય. ધરતીનો ધણી એટલે ગોગો મહારાજ. આવું કહેવાય છે ને કે મહારાજનો કદાચ પ્રભાવ પડે છે ને તો ભલ ભલાની બુદ્ધિ બંધ થઈ જાય, એનું મગજ ચાલે નહીં. શું કેવું, શું બોલવું, કેવી રીતે કરવું એ બુદ્ધિ ખુલવા નહીં દે. એ નામ ધરતીનો ધણી ગોગો મહારાજ કહેવાય. પેલા એનું નિવેદ દરેકને આલ્યું, કીધું, શરૂઆત કરો ને તો ધરતીના ધણીથી શરૂઆત કરજો, તમારી માતા ઓટોમેટિક બોલે. દરેકની માતા મારા જેટલું સત લઈને બેઠી છે, મારી જેવી જ તમારી માતા તમારા ઘેર બેઠી છે, તમારા ઉમરા ચોકીદારી કરે છે. એને ધીરે ધીરે બે હાથ જોડીને એની રેણી કેણી જાળવી નડવા વાળા દેવ, કોઈ તળિયાનું દેવ, કોઈ નિહાકાની માતા કદાચ કોઈનો નિહાકો લીધો હશે, એ માતા નડવા આવી હશે ને એનું સમાધાન કરી અને તમારી માતાને આગાડી કરજો તો આવતા સમયમાં તમારી માતા દુઃખ ના પડવા દે. એ વસ્તી ઉપર આશીર્વાદ રાખે કે જા મારો દીકરો સુખી થાય. અત્યારે મને એટલી દયા આવે છે, તમારી માતાને દયા નહીં આવતી? આવે છે ને, પણ તમારી માતા લાચાર છે કે મારી વસ્તીના ગુના થયા છે, નિહાકા લીધા છે. ધરતીનો ધણી એવું કહે છે કે આ વસ્તી અહીં હે ખાન પાનમાં ભાન નહીં રાખ્યું, બહુ જીવ લીધા છે. આ ધરતી ઉપર બધી વાતનું ચોકસાઈ રાખી નહીં, અબરસેટ કર્યા, માંસ ખાધું, મદિરા પીધી, આ મારી ધરતી અબરસેટ પડ્યો ને એટલે હું નાખું છું વિઘન. એટલે તમારી માતાઓ ઊભી રહી જાય, દબાઈને બેઠી જ. આજ સુધી કદાચ સાચો ભગત બેઠો હશે ને ગાંડા, એને ઘરમાં દુઃખ ના રહેવા દેતું, એનું નામ એની માતા કહેવાય. એ દેવ, તમે દુનિયા એવું કહે છે ને કે હું બહુ દુખી થયો છું, દુનિયા દોડી દોડીને થાકી ગયો છું, કોઈ જગ્યા મેળ નહીં પડતો. કદાચ દેવની કૃપા થાય ને તો રંગમાંથી રાજા બનાવે, એનું નામ દેવ કહેવાય ગાંડા. રામ રામ. રાજી થાય દેવ તો રાજપાટ કરાવે. અને કદાચ એ જ ને તમારું જ દેવ તમારથી નારાજ થઈ જાય ને તો હાથ માંડવાથી જ કોઈ હાલે નહીં ગાંડાઓ. ખૂબ રામ. એક વસ્તી કદાચ દેવની ના પૂજે ને બીજી વસ્તી પામી લે ગાંડા. પ્રાર્થના કરજો તમારી માતા માં કદાચ જગતમાં હે ભક્તિ કરી તારી, હે તારા સિવાય દુનિયામાં દોડું નહીં. અને આજ મારો રણી ધણી કોણ? માં તું મારી વાત ના માને તો કોણ માતા મારી સંભાળે? રામ રામ. કે ઘેર માતા બેઠી હશે ને, તમારે ઘેર બેઠી છે, એની આગળ બે હાથ જોડીને પ્રાર્થના, હે કશું ના આવડે તો કોઈ વાંધો નહીં, પણ બોલતા જ આવડે ને કે માં અમે તારા છે, તારી વસ્તી છે, તારા કુળમાં તું અમારી માં છે. માં કદાચ આજ મારી આટલી જિંદગી જતી રહી, મારો બાપ જતો રહ્યો છે, પણ માં હું જીવી જાગી થઈ સુધી તારી સેવા કરીશ. માં મને કોઈ વંશ ના મળે તો માં તને પૂજે કોણ? આટલી પ્રાર્થના કરી શકો કે નહીં? તમારી માન કહી શકો કે નહીં કે માં મન જાયા પછી તને કોણ પૂછશે, તારી કોણ ચિંતા કરશે, તારું ખાનપાન કોણ રાખશે? માં કદાચ હું મરી જાય તો ભલે, પણ માં વાર તહેવાર તને કોણ તારા નામથી નિવેદ આલશે? આટલી દયા કરજે. તમારી માતા રાજપાટ કરાવે ગાંડાઓ. રામ. આટલા સુધી તમને માતાને પામવા માટે રેણી કેણી સંભાળવી પડે છે. રેણી કેણી એટલે તમારા વડવાનું ધરમ. અત્યારે તમે કહો છો, હવાર હાંજ નાઈ ધોઈને દીવાબત્તી કરો છો. તમારા વડવાએ 12 મહિને એક વાર નિવેદ આલ્યું, અત્યાર સુધી કામ કર્યું કે ના કર્યું? તો અત્યારના દેવ શું કામ નહીં કરતા, એનું કારણ શું?
એનું એ જ કારણ, દેવ એ જ, માતા એ જ, કોઈ જુદું થયું નહીં. પણ પેલાના કદાચ કોઈ પાળિયા નાખ્યા હશે ને, એની વસ્તી લાજ રાખ્યા વગર ઘરની વહુ બહાર ના નીકળી હશે. સામે કદાચ એ પૂર્વજ બેઠા હશે ને, તો એ ઘરની વહુ લાજ રાખી થોડું લુગડું માથા ઉપર ઓઢણું રાખીને ચાલે કે આ બાજુ પૂર્વજ બેઠા છે, પેશાબ પાણી ના જવાય, એના સામે ફરાય નહીં. અત્યારે ઘરમાં બેઠા હશે ને, ત્યાં બેઠી બેઠી એ ઘરની વહુ માથા વળાવતી હશે. તો શું તમારા દેવને શરમ આવે કે નહીં? રામ, થોડુંક દુખી થાવ એટલે તમને એવું થાય કે બહુ જબરું દુઃખ પડે છે. દુઃખ પડે એટલે કોક જોડે જોડા જાય તો બાજુવાળા બહુ નડે છે. તો કે હા, એના પેલા જોવડાવા જાય, કદાચ તમને પરિવારમાં ઝઘડો થયેલો જ, કે હા થયેલો જ, કોના જોડે થયેલો? ફલાણા જોડે. આ ભાઈ આ નુકસાન નાખ્યું છે. એના વેમ વેમમાં કદાચ તમારી પેઢીઓ સાફ થઈ ગયો ગાંડા. જેની ઉપર કદાચ એનો રામ રાજી હોય ને, એના 17 વાર કદાચ તમે મૃત્યુ કરાવો ને, થાય નહીં. અને લાખ કોશિશ કરે ને, ક્યારે એનો રામ નહીં હારે. એવું તમારું દેવ, તમારી માતા. હું દરેકને કહું, કદાચ તમારી વસ્તીમાં એક 12 મહિનાની દીકરી કદાચ ભગવાનને ઘેર જતી રહે ને, એ કુવાસી શિકોતર બનીને ઊભી રહે ને, ગમે એવી મસાણી મેળવીને પાછી પાડે ગાંડા. પણ પેલા એની રહેણી કહેણી સમજી લેજો. અત્યારે બધી ખોપડી, બધા વ્યક્તિ હોશિયાર છે, હોશિયાર ખોપડી બની ગઈ છે. કોઈ દુબળું નહીં, મારે મારી માતા જાણવી છે. હા, હું દરેકને એવું કહું કે તું તારી માતાનું પૂછે જ, મને પેલા એટલું જવાબ દેજે. હું એ પૂછું, સમાધાન કેટલા કર્યા છે? તારી માતા માટે શું સમાધાન કર્યા છે? હું દરેકને કહીશ, તમારી કુળદેવી કોણ છે? પેલા એના સમાધાન કરી પછી મારા જોડે આવીને કહેજે કે માં, મને મારી કુળદેવી બતાડ. હું પહેલા વાળી બેઠી જ ગાંડા. રામ, અત્યાર સુધી કદાચ ના જોવે હોય તો હરુભરું કદાચ તમારી માતાને સાક્ષીમાં રાખી અને કહું છું, જા તારી વસ્તી સપને ના આવે ગાંડા, હે ગાદી છોડી દઉં. ને દરેક, હે, એક વાર ખાલી પ્રાર્થના માં લે, એ સિંગારની પેઢીની કદાચ તું માં સાત સાત બેઠી હોય ને, માં મારા ઘરનું દુઃખ બતાડી દેજો, સપને આવીને કહી દઉં ગાંડા. હા, પણ આટલી પ્રાર્થના તમે અત્યાર સુધી કોઈ કરી કરો? તમારી માતાને લઈને બેઠા છો, લઈને આયા છો. હે, તમે માતા જાણવા આયા છો ને, દુઃખ જાણવા આયા છો. કોક કે છે અત્યારે શું જોઉં, ઘરનું જોવડાવું. તમે એવું પૂછ્યું કે મારી માતા આજ મારા બાપ દાદા ભલે જતા રહ્યા ઉંમરના હિસાબે, પણ આજ અમારું દેવ કઈ છે, એ દેવની તપાસ કરીશ ખરી? કરાઈશ? તમે તમારી માતાની તપાસ કરી કે મારી માતા કયા ગુનામાં પડીશ, કયા કારણે દબાઈશ, અમારા ઉપર સાયો નહીં રાખતી, આશીર્વાદ નહીં રાખતી, આજ અમે દવાખાના ભોગવીએ, આ બીમારી ભોગવીએ, અમારી માતા કઈ જગ્યાએ? આટલું તમારામાં વિચાર આવે ખરું? તમે જાણો તોય છતાં જાણે જ પારકી માતાની પહેલી સેવા કરશે કે માં અમારું કલ્યાણ કરજે. લો ચામુંડા નહીં કામ કરે કાળકા લાવશે, કાળકા નહીં કરે તો અત્યાર મેલડી ફેમસ થઈ ગઈ ગાંડા. લો મેલડીને બિહાડો. તો તમારા બાપ દાદાના ખાતામાં કોક મેલડી હશે એ તમને મારશે. લે આ તારા બાપ દાદાની, અરે જાઓ જલાલી બેઠી, મન પૂજને એને હું પૂજે તો માથું ખજવાળ છે કારું, આ મેલડીમાં મેળ નહીં પડ્યો, લો મસાણી મેલડી લઈ આવો. અરે આમ કરતા કરતા કદાચ કોઈ દુઃખ ભોગવી ભોગવીને મરતા હોય ને, તો હું દરેકને એવું કહું છું, પહેલા તમારી માતાને બે હાથ જોડીને આંધળો દીવો કરજો. બે હાથ જોડીને તમારા ઉંબરે તમારી માતા ઊભી છે. અત્યારે હું જાઉં તમારા ઉંબરા ચડીને ઊભી રહું લે, અને એને કહી દઉં કે રામ રામ. તે દાડ તમારી માતા મને કહે કે રામ મારી વસ્તીને જો, એ સિંગારની બીડીની મેલડી લે મારું ઘર બતાવું, મારી વસ્તીના ઘરમાં આ જો, આ પીરની ચોકી મારી, આ હે શ્રીફળ માર્યું, પેલી કાળા કપડામાં નારિયેલ બાંધીને ચોકી મારેલી છે. એને કહે તો ખરા. તે દાડ હું તમને એવું કહું કે આટલું બધું શું કામ કર્યું છે, શું કામ દુખી થાય? પેલી ઉમરાવાળી રાજી કરજો, પછી ડુંગરાવાળી રાજી કરજો. ગાંડો રામ, દરેકને રામ. તમારા ઘેર તમારી માતા પિતા છે કે નહીં? તો એના હું પારકી માતા જ સિંગારની બીડીની લંબેડાથી આવું છું. લંબેડા ગામથી કદાચ ખંગેલા સુધી આવી હશે ને, તમે મારી રાહ જોઈને બેઠા છે કે માતાજી આવવાના છે, દર્શન થઈ જાય, માથા ઉપર હાથ મુકાઈ જાય, ચુંદડી મળી જાય ને માં અમે ધન્ય છે. આ દરેકને રામ.
પણ હું એવું કહું કે દુનિયાની માતા પછી પૂજજો, તમારે ઘેર જીવતા ને જાગતા તમારી મા બાપ બેઠી છે ને ગાંડાઓ, એક વાર નાઈ ધોઈને એના ચરણ છૂઈ લે, જગતમાં પાછા નહીં પડો હો. દરેક દીકરીઓને રામ, દરેક દીકરાને રામ. કદાચ મા બાપ ખરાબ ખોટું બોલે, હા એનું કર્તવ્ય, એની કુખથી તમે જન્મ્યા છો ને, તો કદાચ એક શબ્દ ખોટો બોલી જાય ને, એને મગજમાંથી બહાર કાઢીને એનું નમન કરી લેજો. ગમે તેવો તમારો બાપ ઢૂસથી ઢૂસ હશે ને, તો કદાચ શરૂઆત કરો અને મહિનો ભર થતા થતા એમ કીધે કે લે હેડ દીકરા હું તારી ભેગો આવું, આજ મારો દીકરો સુધરી ગયો છે. કદાચ એ ખાન પાનમાં હશે ને, તો એ ખાવા પીવાનું મૂકી દે છે કે આજથી મારા દીકરાની પછાડી સારું ગાંડા, દારૂ બંધ, માંસ મદિરા બંધ કરી દે. પણ આટલું બધું તમને શીખવાડે તો શીખવાડે કોણ? તમને શરમ આવે છે, મા બાપને પગે લાગવામાં શરમ આવે છે. કેમ શરમ આવે છે? કે અત્યાર સુધી તમે નમ્યા નહીં ને એટલા માટે શરમ આવે છે. તો હું દરેકને એવું કહું છું કે મારી વાતનું પાલન કરો છો ને, તો કાલથી તમારી મા બાપના ચરણ છૂઈને શરૂઆત કરજો, ગાંડા દુઃખ ના રહેવા દો હો. રામ કહો, કાલથી કેટલા વ્યક્તિ એની મા બાપના ચરણમાં નમન કરી અને આ ભક્તિની શરૂઆત કરશે? હા એ ના, કદાચ કોઈને ના હોય તો સમજી જ, પણ કદાચ ઘરમાં જીવતા જાગતા માતા પિતા બેઠા હશે ને, તો એ નમવાથી શું થાય એ હું કહીશ, પણ કાલથી કેટલા વ્યક્તિ એની મા બાપના ચરણમાં નમન કરી અને આ ભક્તિની શરૂઆત કરે. હું જરૂરથી કદાચ આટલું તમારા મગજમાં ફીટ થઈ જાય, એને કદાચ પાંચમો રવિવાર ના આવવા દો, એનું દુઃખ પી જાઉં ગાંડા. એટલા માટે કહું છું, જેને જેને શરમ આવતી હશે ને, એના 6 મહિના આરામથી તું આટા ફેરા કરી જાઓ. રામ. કદાચ તમારી મા બાપ જીવતા ને જાગતા બેઠા છે, એને પગે લાગી શરૂઆત કરો ને તો પાંચમો રવિવાર ના આવવા દઉં ગાંડા, તમારું દુઃખ મટાડી આલું. પણ જે જે એની મા બાપથી કદાચ દૂર રહેશે ને, એને એવું કહું 6 મહિના સુધી આટા ફેરા કરજો. ભલે રામ, દરેક દીકરીઓને રામ. ઘરમાં સાસુ સસરા હોય ને, થોડી નમન, ભલે એક સમય તમારો જે સમાજ રીતે બોલાચાલી હશે એ બરાબર છે, પણ એ ના બોલે ને ખાલી આટલું નમીન જતા રહેજો ને, તો એ તમારી સાસુ આશીર્વાદ આલે કે હે ભગવાન સતા આલજે મારી દીકરીનો. રામ. પણ આ શું કામ કેવું પડે કે અત્યાર સુધી સંસ્કાર ભૂલ્યા છે. ઘરની વહુઓ જીવતા ને જાગતા સસરા બેઠા હશે ને તો થોડી વાર કે છે કે આ પપ્પા, અત્યારે બધી ફેશન ચાલે છે ને, માથા વાળતી હોય ને જોવે તો એને લાજ નહીં રાખતી. હું દરેકને એવું કહું કે પૂર્વજ બેઠા હશે ને ઘરની અંદર તો થોડી લાજ રાખી આ નમન કરજો. એ જગ્યા ઉપર કદાચ આટલું સુધી દેખાતું હોય ને તો આડું કપડું બાંધી દેજો. એ જગ્યા ઉપર કદાચ તમે બિહાડ્યા હશે ને તો આડું કપડું રાખી અને પછી અંદર બેહાય. જ્યાં ભક્તિ થાય, સેવા થાય, એ જગ્યા ઉપર ખાટલો નખાય નહીં અને ખાટલા ઉપર ઊંઘાય નહીં. આવી ઝેણી ઝેણી રેણી કેણી તમને કોઈ શીખવાડે નહીં ને શીખાય નહીં. એટલે દરેકને કીધું છે ને કે જે જગ્યા ઉપર કદાચ સેવા પૂજાનો દીવો ચાલુ કર્યો હશે ને તો આડો પડદો બાંધી દેજો કે સેવા પછી આ પડદો બંધ કરી દેજો, તો તમારો દેવો કદાચ તમારા ઉપર પ્રભાવ નહીં નાખે. રાજી રે રામ, ખૂબ રામ. હું દરેકને એ જ શીખવાડું, દર રવિવાર નવું નવું શીખવાડવાનું મારું કામ એ જ છે. ગાંડાઓ, અત્યારે કેટલા દુખી આયા કે તમારી માતાને એટલી પ્રાર્થના કરી કે માં, દુનિયામાં મારે કોઈ દેખાવો કરવો નહીં, હું આ ઘરની વહુ છું, આ ઘરની દીકરી કહું, માં તું જાણે છે ને કદાચ ધૂણવા આવે છે, માં સમાજ એવું બેઠું છે ને, કાલ કે છે ફલાણાની બાઈ ધૂણે છે. માં તારે ધૂણવું હોય તો ઘરની અંદર એ 5 મિનિટ આવતી 10 મિનિટ આવજે ગાંડા, 10 મિનિટની જગ્યા અડધી કલાક સુધી ધૂણે ને માં ચાલશે, પણ ઘરની બહાર ઝલક નહીં મારતી હો, મારા હૃદયમાં રહેજે. તો હું દરેકને એવું કહું છું, તમારી માતા તમારા કોઠાની અંદર રમ્યા રાખે, શરીરની અંદર, બહાર વાઇબ્રેટ થાય નહીં, કોકને દેખાય નહીં, ડોકી હલવા નહીં દે. પણ તમે એવું ઉછાળો મારી મેદાનમાં ઉતરી જાઓ ને ત્યારે માતા એમ કે લે, કીધા પ્રમાણે નહીં ચાલીને એટલે છલાંગો મારી જાય. રામ.